નવી દિલ્હી ખાતેથી સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા રેલ મંત્રીને દિલ્હી મુંબઈ રાજધાની એક્સપ્રેસને દાહોદ રેલવે સ્ટેશન પર સ્ટોપેજ આપવાની માંગ કરાઈ. આજ તારીખ ત્રણ છ બે હજાર પચીસ મંગળવારના રોજ બપોરે બે કલાકે દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા ભારત સરકારના કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજીને દાહોદ નવી દિલ્હી ખાતે મુલાકાત કરી અને દિલ્હી મુંબઈ રાજધાની એક્સપ્રેસ, જેનો ગાડી નંબર બાર નવ બાવન છે, તેને દાહોદ રેલવે સ્ટેશન પર સ્ટોપેજ આપવાની માંગ અંગે જે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. દાહોદ એક ઉભરતું ત્રિરાજ્ય કેન્દ્ર છે, જે ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલું છે, જે ઔદ્યોગિક, શૈક્ષણિક અને સામાજિક રીતે સતત પ્રગતિ કરી રહ્યું છે. રાજધાની જેવી પ્રતિષ્ઠિત ટ્રેનોનો સ્ટોપેજ અહીં હજારો મુસાફરીને સુવિધા પૂરી પાડશે. એટલું જ નહીં, પરંતુ પ્રાદેશિક વિકાસ અને રેલવેની આવકમાં પણ હરણફાળ ભરશે. દાહોદ રેલવે સ્ટેશન પર જો આ ટ્રેનનો સ્ટોપેજ આપવામાં આવે તો મુસાફરોને, ખાસ કરીને લાંબા અંતરની મુસાફરી કરતા મુસાફરોને સીધો અને ઝડપી વિકલ્પ મળે છે. તેમજ દાહોદ ક્ષેત્રમાં રાજધાની એક્સપ્રેસની માંગ ખૂબ જ વધારે છે, જેથી રેલવેની આવકમાં વધારો થશે તેમજ અવકાશી વિકાસ અને ગતિશીલમાં પણ સુધારો થશે, જે સરકારની સેવા સમાવેશી વિકાસ નીતિ સાથે સુસંગત છે. તેમજ ત્રિરાજ્ય મુસાફરોને સુવિધા મળશે, જેનાથી તેઓને અન્ય સ્ટોપેજ પર નિર્ધાર નિર્ભરતા નહીં રહે અને તેઓને અ- અન્ય સ્ટેશન પર જે નિર્ભરતા ઓછી થશે, તે ફાયદા દાહોદ રેલવે સ્ટેશન પર આ સ્ટોપેજ આપવાથી થશે. તે બાબતે અ, અશ્વિની વૈષ્ણવ રેલમંત્રી સાથે જે સાંસદ દા- જસવંતસિંહ ભાભોર દ્વારા વિગતવાર ચર્ચા કરવામાં આવી છે.